સ્વાગત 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 છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો. Star Coaching Class યુટ્યુબ ચેનલમાં હું તમારું ફરીથી સ્વાગત કરું છું. સંબંધ આકૃતિનો ભાગ એક મેં તમને કરાવી દીધેલો છે. આજે સંબંધ આકૃતિની અંદર ભાગ બીજો, સીધો જ આપણે બીજી વાતો ન કરતા અને ટાઈમ ન બગાડતા આપણે સીધો વિડીયો ચાલુ કરશું. રેડી? તો આપણે પહેલા ભાગની અંદર બધી માહિતી આપી દીધી છે. જો એ વિડીયો જોવાનો બાકી હોય તો પહેલાં એ જોઈ લેવો અને પછી આપણે આ વિડીયો તરફ તમારે આવવાનું છે, જેથી કરીને કોઈ ડાઉટ ના રહે. રેડી? તો આ બે આકૃતિ વચ્ચે સંબંધ કેવો છે એ આપણે જોઈએ. તો આની અંદર જે અહીંયા સેન્ટરમાં ત્રિકોણ છે ને, એ ત્રિકોણ છે એ બહાર આવી ગયું. પછી વારો આવ્યો ચોરસનો અને છેલ્લે ગોળ હતું એ ક્યાં વયું ગયું? અંદર. તો આપણે પણ જે વચ્ચેનો પોર્શન હતો એ બહાર કાઢીએ એટલે પહેલાં ગોળ છે એ બહાર નીકળી જશે. રેડી? પછી બીજો વારો આવશે આ ચોરસનો, તો ચોરસ છે એ અંદર આવશે. અને ત્રીજો વારો આવશે ત્રિકોણનો, તો ત્રિકોણ છે એ ચોરસની અંદર, એની પોઝિશન ફરશે નહીં. તો ત્રિકોણ સેન્ટરમાં ત્રિકોણ, પછી ઉપર ચોરસ અને પછી છેલ્લે ગોળ, એવી આકૃતિ આપણને સી આકૃતિની અંદર જોવા મળે છે. ક્લિયર? આની અંદર આપણે ખોટી આકૃતિ કાઢવી હોય તો આ ત્રિકોણ છે એની પોઝિશન ફરવી જોઈએ નહીં, તો આ આકૃતિ તો આવશે નહીં. એવી રીતે આપણે કટ કરતા જઈએ અને આકૃતિ સોલ્વ કરશું તો આરામથી આપણી આકૃતિ સોલ્વ થશે. આ આકૃતિ અને આ આકૃતિ વચ્ચે સંબંધ એવો છે કે આ આકૃતિ anti clockwise ninety degree rotate થાય છે, તો આને પણ anti clockwise ninety degree rotate કરો. રેડી? તો એક કાંટો આમ આવી જાય ને એક કાંટો આમ આવી જાય, અને એવી આકૃતિ આપણને ઓપ્શન ડીની અંદર જોવા મળે છે. ચાલો, આની સેમ મિરર આકૃતિ હોય એવું આપણને લાગે છે, અથવા તો નેવું ડિગ્રી આકૃતિ ફરે છે, તો આપણી પણ આ આકૃતિ નેવું ડિગ્રી ફરે. આપણો એરો છે એ કઈ પોઝિશનમાં આવશે? આપણો એરો છે એ આ પોઝિશનની અંદર આવશે. રેડી? પછી આપણા પાંખિયા છે એ આમ, અને આપણો જે અવળો આ જે પોર્શન છે એ કઈ સાઈડ દેખાય? આપણને ઉપરની સાઈડ દેખાશે. રેડી? ક્લિયર છે? તો એવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે છે? એવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે છે? આ એમાં અને સીમાં જોવા મળતી નથી. આપણે બી આકૃતિ અને ડી આકૃતિમાંથી આપણે નક્કી કરવાનું થશે. રેડી ને? હાલો, કયો જી કયો કઈ આકૃતિ આવે? તો બી આકૃતિ આવે, આ નીચે ભાગે નહીં. ક્લિયર છે? ચાલો, હવે ચોકડી મોટી થઈ તો આની અંદર પણ આપણે ચોકડી મોટી કરવાની, તો બી આકૃતિ આવે, સીધો જ ખ્યાલ આવી જાય. ચાલ, ચોરસ છે એ અંદર વહી જાય અને ગોળ છે એ બહાર નીકળી જાય, તો ત્રિકોણ છે એ આપણું બહાર નીકળી જાય અને અંદર છે પેલી આકૃતિ છે એ વહી જાય. ઊંધું થાય છે તો એવી આકૃતિ આપણને સી ઓપ્શનની અંદર જોવા મળે છે. ચાલો, આની અંદરથી આ ખૂણા છે બધા બ્લેક થાય છે, તો આની અંદર બધા ખૂણા બ્લેક થવા જોઈએ, તો સીધી જ આપણને ખબર પડે છે કે આ એ, સી કે ડી આકૃતિ આવશે નહીં. ચાલો, આ આકૃતિમાંથી આ આકૃતિ રોટેટ થઈ છે નાઇન્ટી ડિગ્રી, તો આ આકૃતિને પણ નાઇન્ટી ડિગ્રી આપણે રોટેટ કરીએ તો આપણો આ નિશાની છે એ આમ આવશે, પછી આપણા બે એરા છે એ આ બાજુ જશે અને એક એરો છે આમ નીચે આવશે. આવી આકૃતિ આપણે શોધવાની છે. તો અહીંયા એક એરો ઉપર જાય છે, આ આકૃતિ નથી. અહીંયા બે એરા ને એક એરો આ બાજુ, તો આકૃતિ હોઈ શકે. અહીંયા બે એરા નથી, અહીંયા પણ બે એરા નથી, તો સી આ બી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. ચાલો, આ આકૃતિ પહેલાં વચ્ચેની આકૃતિ ઊંધી થઈ જાય, તો આપણે વચ્ચેનો ત્રિકોણ છે ને આપણે પહેલાં ઊંધો કરી દઈ. રેડી, ઊંધો ત્રિકોણવાળી આકૃતિ આવે એટલે આ એ આકૃતિ આપણો આવશે નહીં. પછી શું થયું કે આ બે છે એ અંદર આવી ગયા અને ત્રણ છે એ બહાર આવી ગયા, તો આપણું આ એક ચક્કર છે એ અંદર આવી જાય અને બે ચક્કર છે એ ક્યાં આવી જશે? બહાર આવી જશે. એવી આકૃતિ સી છે. આ ડી આકૃતિ નથી, બી આકૃતિ પણ નથી. ચાલો, ત્રિકોણ છે એ મોટું થયું, તો અહીંથી આપણું ગોળ છે એ મોટું થાય. રેડી, આપણું ગોળ છે એ શું થશે? મોટું થશે. આપણું ગોળ છે એ કેવું થઈ જશે? મોટું થઈ જશે. અહીંયા ત્રિકોણ છે એ કેવું થયું? મોટું. પછી આ નીચે આકૃતિ છે એ સાઈડમાં વહી ગઈ, તો અહીંયા નીચે છે એ આકૃતિ આપણી સાઈડમાં વહી જાય, એટલે પ્લસ છે એ સાઈડમાં વહી જાય. પછી આ વચ્ચેની લાઈન હતી એ અહીંયા આવી ગયું, તો આપણું આ ચોરસ છે એ અહીંયા આવી જશે, લંબચોરસ, અને નાનું થઈ જશે. તો એવી આકૃતિ આપણને અહીંયા નથી મળતી, અહીંયા નથી મળતી, અહીંયા પોઝિશન ઉલટી છે એટલે આ નથી. આ ડી આકૃતિ આપણો સાચો આન્સર થશે.
ચાલો, આની પોઝિશન બદલાતી નથી. આની પોઝિશનમાં કંઈક ફેરફાર થઈ જાય. નીચેનો એરો છે એ કેવો થઈ જાય છે? ઘાટો હતો એમાંથી આવો થઈ જાય છે. રેડી ને? તો હવે આપણે શું કરવાનું? આ ઉપરની પોઝિશન એમનેમ રહેશે. ઉપરની પોઝિશન શું રહેશે? એમનેમ રહેશે. નીચેની પોઝિશન છે, નીચેની પોઝિશન છે એ બદલાય તો એ કેવી રીતે બદલાશે? એક તો એરો છે, રેડી, આખી આકૃતિ ઊંધી થઈ છે. જો આખી આકૃતિ, બીજો એરો છે એ ઊંધો થઈ છે, તો આપણે આને ઊંધો કરો તો અહીંથી આ બાજુ આવું આવશે અને આ બાજુ આવું આવશે. એવી આકૃતિ આપણને ક્યાં દેખાય? તો આ આકૃતિ તો નથી જ. આ આકૃતિમાં એના જેવું હોય એવું લાગે, અહીંયા પણ આવું છે એટલે આ પણ નથી, અને આ આકૃતિ ખોટી છે, ઊંધા છે બે. રેડી? તો આપણી આકૃતિ સી આકૃતિ આપણો સાચો આન્સર આવશે. ચાલો, બધા એરા આની અંદર ઊંધા થતા હોય એવું લાગે છે, તો આની અંદર પણ આપણે બધા એરા ઊંધા કરીએ અને પોઝિશન છે એ બદલાવાની છે સામેની સાઈડ. તો પેલો, બીજો, અહીંથી નીચે પેલો, બીજો, અહીંથી આમ અને અહીંથી આમ, તો ગોળવાળી આકૃતિ આવશે. અહીંથી જો આ એરા બહાર નીકળે છે, બહાર નીકળવા જોઈએ નહીં, એટલે એ નથી, આ નથી, અને અહીંયા ભેગું નથી થતું તો આ પણ નથી. આ આકૃતિ ભેગી થઈ જાય છે ગોળવાળી, તો બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, આની પોઝિશન પહેલાં તો બદલાતી નથી, તો આપણે આની પોઝિશન બદલાવા દેવાની હોય નહીં, એ તો એમનેમ જ રહેશે. પણ આ બે આકૃતિ બ્લેન્કવાળી તો આવશે નહીં. પછી આ સાઈડ આપણને પેટર્ન હોય એવું આપણને દેખાવવું જોઈએ, તો આ આકૃતિ પણ આપણી નથી. આ સી આકૃતિ આપણી પેટર્ન આ પોઝિશનની અંદર આપણને જોવા મળે છે. ક્લિયર? ચાલો, આકૃતિ એન્ટી ક્લોકવાઇઝ બરાબર ફરે છે કેવી? આ બે આકૃતિ વચ્ચે સંબંધ કેવો છે? તો આ આકૃતિ છે ને આખી એન્ટી ક્લોકવાઇઝ ફરે છે, એન્ટી ક્લોકવાઇઝ. તો આપણે આને પણ એન્ટી ક્લોકવાઇઝ ફેરવીએ તો આપણું જે આ ચોરસ છે એની અંદર આ લાઈન છે એ ઊભી થઈ જશે અને ઓલા ત્રણ છે એ આ બાજુ આવશે. એવી આકૃતિ આ નથી, આ નથી. પછી આ બાજુ પ્લસની નિશાની આવશે તો આ નથી. તો એ આકૃતિ આપણો સાચો આન્સર થાય.
ચાલો, આ આકૃતિ આખે આખી, આ બે વચ્ચે સંબંધ એવો છે કે આ આખે આખી આકૃતિ ઊંધી થઈ જાય છે, ઊંધી થઈ જાય. જો ત્રિકોણ એ ઊંધું થઈ જાય ને આ બે ઉપર થઈ ક્યાં આવી જાય? નીચે, એટલે આખી આકૃતિ ફરે છે. રેડી? તો આપણે પણ આ આખે આખી આકૃતિ ફેરવીએ તો અહીંયા ત્રિકોણ આમ આવે ને અહીંયા ત્રિકોણ આમ આવે ને વચ્ચેનું ત્રિકોણ કેવું થઈ જાય? ડાર્ક થઈ જાય. તો એવી આકૃતિ ક્યાં છે આપણને? સી આકૃતિની અંદર એવી આકૃતિ આપણને જોવા મળે છે. આમાંથી ત્રણ થયા તો આમાંથી પણ ત્રણ ચોરસ થાય, એવી આકૃતિ ડી. ચાલો, આ ગોળ છે એ મોટું થયું, તો આપણે આ પેલું ચોરસ છે એને મોટું કરવાનું હોય. હાલો, ચોરસને મોટું કરી દઈ. હાલો, તો ચોરસ મોટું હોય એવી આકૃતિ આ નથી અને આ નથી, એટલે બે આકૃતિ વહી ગઈ. પછી આ બીજી આકૃતિ છે, બીજી આકૃતિ ચોરસ એ અંદર વહી જાય ઉપરના ભાગમાં, તો આપણે આ ગોળ છે એ ઉપર વહી જાય. પછી આ ત્રિકોણ છે એ નીચે છે. Ready? Sorry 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 અહીંયા પેલું છે મોટું થાય છે તો અહીંયા ત્રિકોણ છે એ મોટું થાય. રેડી? ત્રિકોણ છે એ મોટું થાય તો આ બધી આકૃતિ વહી ગઈ, આ એક જ આકૃતિ વહી ગઈ. હવે વેરીફાઈ કરીએ. પછી બીજી આકૃતિ છે એ ઉપર જાય, તો આની અંદર બીજી આકૃતિ છે ગોળ એ આપણું ઉપર આવશે. પછી આ ત્રીજી આકૃતિ છે એ નીચે જાય તો આ ચોરસ છે આપણું નીચે આવશે. રેડી? સી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. રેડી? એટલે આટલી વસ્તુ જો મેં આ આકૃતિમાં શું કર્યું, વેરીફાઈ કર્યું તો ખબર પડી. બાકી ખોટી આકૃતિ પહેલાં આપણે કાઢી નાખીએ અને જવાબ ટીક કરી નાખીએ તો આન્સર છે ખોટો પડશે. તો અત્યારે મેં જે સોલ્યુશન કરાવ્યું એ પેટર્નમાં જો આપણે આકૃતિ સોલ્વ કરવાની ટ્રાય કરશું તો ક્યારે પણ આપણી ભૂલ પડશે નહીં. તો સરસ મજાનું આપણે આ ચેપ્ટર અહીંયા આપણે પૂરું કરીએ છીએ. નવા વીડિયો સાથે તમારી સાથે ફરી હાજર થઈશ. ત્યાં સુધી તૈયારી કરો, પ્રેક્ટિસ કરો. તમારી પાસે જે કાંઈ રેફરન્સ બુક હોય એ રેફરન્સ બુકમાંથી આની પ્રેક્ટિસ કન્ટિન્યુઅસ કરો. આકૃતિની અંદર પચાસમાંથી એક પણ આપણો માર્ક ના જાય એવી મેં તમને આકૃતિ છે એ બધી ટ્રીક સાથે કરાવેલી છે. જો એ જ પ્રમાણે તમે પ્રેક્ટિસ કરશો તો એક પણ માર્ક તમારો ખોટો જશે નહીં, એક પણ ક્વેશ્ચન તમારો ખોટો પડવાનો નથી. એવી આશા સાથે આજનો વીડિયો પૂરો કરીએ. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you very much. ચાલો આવજો.